ચક્રવાત પચીસ મે બાદ આવવાની શક્યતા રહેશે. જોકે તેની તેની જ પહેલાં અરબી સમુદ્રમાં હલચલ શરૂ થઈ જશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ચોમાસા પહેલાં વાવાઝોડાને લઈને પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. અરબી સમુદ્રમાં વાવાઝોડું ઉદ્ભવવાને લઈને તેઓએ અત્યારથી જ માહિતીઓ આપી દીધી છે. જોકે હજુ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે અને ચોમાસા પહેલાં હજુ પણ આકરી ગરમી પડશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે અંબાલાલ પટેલ દ્વારા તમામ માહિતીઓની તારીખો સાથે આગાહી કરવામાં આવી છે. તો કઈ કઈ તારીખમાં શું શું આગાહી કરવામાં આવી છે અને કઈ તારીખોમાં ગુજરાતમાં ચોમાસું બેસશે તેની પણ આગાહી કરી છે. તો એ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. હાલ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ચોમાસું, વાવાઝોડું, વરસાદ અને ગરમીને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી છે. અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કરતા જણાવ્યું છે કે કૃતિકા નક્ષત્રમાં હજુ પણ આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. તારીખ સોળ, સત્તર અને અઢારમાં રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં છાંટા તેમજ હળવો વરસાદ વરસી શકે છે. જોકે વીસ મે પછીથી આંધી વંટોળ સાથે વધુ વરસાદ વરસવાની પણ શક્યતા રહેશે. જોકે હજુ પણ અંબાલાલ પટેલે આકરી ગરમી પડવાની પણ આગાહી કરી છે. હવે ધીમે ધીમે રાજ્યમાં આકરી ગરમી પડશે. જોકે પચીસ મે બાદ અમદાવાદ, ગાંધીનગરમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી આસપાસ પહોંચવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. રોહિણી નક્ષત્રમાં પણ વરસાદ વરસવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓએ તારીખો સાથે જણાવ્યું છે કે પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે, જે અરબ સાગરમાં વાવાઝોડું પણ બની શકે છે. જોકે તેનો માર્ગ ઓમાન તરફનો હોઈ શકે છે. આ વાવાઝોડાના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે, જેમાં અઠ્યાવીસથી ચાર જૂન દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. દીવ, ભાવનગર, પોરબંદર, જૂનાગઢ અને કચ્છમાં વધુ અસર રહેશે. જોકે બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર કે હળવું ચક્રાવત બની શકે છે. ચોમાસાને લઈને અંબાલાલ પટેલે માહિતી આપતા જણાવ્યું છે કે આ વખતે ચોમાસું અઠ્યાવીસ મે આસપાસ કેરળ કાંઠે આવવાની શક્યતાઓ છે. જોકે ચોમાસામાં ક્યારેક બ્રેક પણ આવતો હોય છે. જો બ્રેક આવશે તો અઠ્યાવીસ મેથી લઈને પાંચ જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું બેસી શકે છે.
ગુજરાતમાં ચોમાસાને અંગે માહિતી આપતા તેઓએ જણાવ્યું છે કે ગુજરાતમાં આઠમી જૂન આસપાસ ચોમાસાની ગતિવિધિઓ શરૂ થશે. જોકે કેટલાક વિસ્તારોમાં આઠ જૂનથી જ વરસાદ પણ શરૂ થઈ જશે. જોકે વરસાદની વધારે ગતિવિધિઓ પંદર જૂનથી શરૂ થશે અને આ વખતે ચોમાસું ગુજરાતમાં વહેલું બેસશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે સાચું ચોમાસું પંદર જૂન આસપાસ શરૂ થશે તેવી માહિતી પણ અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. આમ ગુજરાતના હવામાનને લઈને અંબાલાલ પટેલે મહત્વની જાણકારીઓ આપી છે.
કે રોહિણી નક્ષત્રમાં તારીખ પચીસ મેથી ગાજવીજ સાથે ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ આ અરસામાં ગરમી પણ આકરી પડશે. લગભગ રાજ્યના કેટલાક ભાગમાં લગભગ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવી ગરમી પડવાની શક્યતા રહેશે અને આ વખતે ચોમાસું રાજ્યમાં આઠમી જૂનથી વરસાદ આવવાની શક્યતા રહે. જોકે શરૂઆતના વરસાદથી જીવજંતુનો ભય રહી શકે, પરંતુ નિરંતર ચોમાસું પંદર જૂન પછી આવવાની શક્યતા રહે.
જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.